Surendranagar જિલ્લામાં 3 લોકમેળાનું આયોજન કરાયું છે, જેની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. 14 ઓગસ્ટથી શરૂ થનારા 5 દિવસીય મેળામાં 100થી વધુ રાઈડ ઊભી કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશ, બિહાર, મુંબઈ અને રાજસ્થાનથી રાઈડ ધારકો સુરેન્દ્રનગર પહોંચ્યા છે. ગયા વર્ષે વરસાદના કારણે મેળો બંધ રહ્યો હતો, પરંતુ આ વખતે ઉત્સવ પ્રેમી જનતામાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મેળામાં મનોરંજન, ખાણીપીણી અને ખરીદીનો આનંદ માણવા લોકો આતુર છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, મેળા યોજાવાના છે, લોકોમાં પણ આતુરતા જોવા મળી રહી છે, શું વિગતો મળી રહી છે?
સુરેન્દ્રનગર જિલ્લામાં 3 લોકમેળાનું આયોજન છે તે નગરપાલિકા અને મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે. જન્માષ્ટમીના પર્વને લઈ અને સુરેન્દ્રનગર જિલ્લામાં 14 ઓગસ્ટથી લઈ 18 ઓગસ્ટ સુધી 5 દિવસીય લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વઢવાણ, સુરેન્દ્રનગર અને ધ્રાંગધ્રામાં લોકમેળાઓ યોજાવાના છે. ત્યારે 100થી વધુ રાઈડો છે ત્યાં મેળામાં ઉપલબ્ધ રહેવાની છે અને મોટી સંખ્યામાં લોકો મેળો માણી શકે તે માટેની તૈયારીઓ દેખાડવામાં આવી રહી છે. આમ તો સૌરાષ્ટ્ર છે તે મેળાઓ માટે પ્રખ્યાત પ્રદેશ ગણવામાં આવી રહ્યો છે. તેવાનો પણ સુરેન્દ્રનગર અને રાજકોટમાં સૌથી મોટા મેળાઓ થતા હોય છે અને આ મેળાઓની લોકો ઉત્સાહપૂર્વક અને ઉત્સુકતાપૂર્વક રાહ જોતા હોય છે. ત્યારે હવે આ લોકમેળાને છે તે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, બિહાર અને ખાસ કરીને મુંબઈ સહિતના રાજ્યોમાંથી રાઈડ ધારકો છે તે સુરેન્દ્રનગર આવી પહોંચ્યા છે અને તમામ પ્રકારની રાઈડો ઊભી કરવામાં આવી રહી છે. પહેલા કેમેરામેનને કહીશ કે આ રાઈડોના ખાસ સીધા લાઈવ દ્રશ્યો દેખાડશે. મોટા ચકડોળથી લઈ નાના ચકડોળ, તમામ પ્રકારના જે ટોરા ટોરા હોય છે, બ્રેક ડાન્સ હોય છે, તમામ પ્રકારની વ્યવસ્થાઓ છે તે અહીં કરવામાં આવી રહી છે અને ખાસ કરીને સ્ટોલ પણ ગોઠવવામાં આવી રહ્યા છે. અહીંયા મેળા સંચાલક છે તેમની સાથે વાત કરશું. कौन कौन सी राइडें हैं, कहाँ कहाँ से राइडें लगाना आप यहाँ पे आए हो? कहाँ कहाँ से आए हो?
कहाँ कहाँ से? उत्तर प्रदेश, मुंबई, बिहार, सूरत, गुजरात।
कौन कौन सी राइड लगी हुई है अभी?
लाइटें है ना, डेकोरेशन है, लाइट है, झूले है, सब तमाम के खाना का सब व्यवस्था है, बच्चों का है, सब कुछ है।
અહીં નાના બાળકો પણ છે, તેમને પણ પૂછશું, મેળો આવી રહ્યો છે, શું કહેશો, કેવો આનંદ છે?
ખૂબ જ આનંદ છે.
કેવા કેવા આયા દેખાઈ રહ્યા છે ચકડોળ? ચકડોળ કેવા કયા કયા ચકડોળ છે? હા, ખાસ કરીને જે મેળો છે તે યોજાવા જઈ રહ્યો છે, તૈયારીઓને પણ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અલગ અલગ પ્રકારના મોટા ચકડોળો હોય, નાના ચકડોળો હોય, નાના બાળકોને બેસવા માટેના ચકડોળો હોય, તમામ ઊભા કરવામાં આવી રહ્યા છે. તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે. 14 ઓગસ્ટના રોજ આ લોકમેળો છે તે 10 વાગ્યે ખુલ્લો મૂકવાનું આયોજન કરવામાં આવ્યું છે. સરકારના તમામ એસઓપીના નિયમોનું પાલન કરવું પણ ફરજિયાત છે. મેળા સંચાલકો સાથે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અને મહાનગરપાલિકાના કમિશનર દ્વારા બેઠકો પણ યોજવામાં આવી છે. તમામ પ્રકારના જે આ જે લગાવવામાં આવેલી રાઈડો છે તેના જે ફિટનેસ સર્ટી હોય છે તે લેવાનું ફરજિયાત છે. ત્યારબાદ જ આ મેળા ધારકો આ રાઈડો શરૂ કરશે તેવી પણ હાલમાં જે ખાતરી લેવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી મોટા મેળાઓ થતા હોય છે ત્યારે 100થી વધુ રાઈડો સાથે ઉત્તર પ્રદેશ, બિહાર, મુંબઈ, રાજસ્થાન સહિતના રાઈડ ધારકો સુરેન્દ્રનગર આવી પહોંચ્યા છે. અલગ અલગ સ્ટોલો ઉભા કરવામાં આવ્યા છે અને ગ્રાઉન્ડની હરાજી બાદ આ લોકમેળાને આખરી ઓપ આપવામાં હાલના તબક્કામાં આવી રહ્યો છે. જી.
જી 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 આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા.